દમણથી રિક્ષા કે અન્ય વાહનમાં વાપી અને ઉદવાડા રેલવે સ્ટેશને દારૂનો જથ્થો ઠાલવવામાં આવે છે. આ દારૂનો જથ્થો જુદી જુદી ટ્રેન મારફતે નવસારીથી લઈને છેક વડોદરા સુધી લઈ જવાતો હોય છે. ગત તારીખ છ જુલાઈ બે હજાર પચીસના રોજ સુરત રેલવે સ્ટેશન હદમાં સ્ટેટ વિજિલન્સ દ્વારા પ્રોહિબિશનની રેડ કરવામાં આવી હતી, જે રેડ સામે ન્યાયિક તપાસની ઝેડઆરસીસીના પૂર્વ સભ્ય કલ્પેશ બારોટે માંગ કરી છે અને તંત્રને રજૂઆત કરી છે. ઝેડઆરસીસીના પૂર્વ સભ્ય કલ્પેશ બારોટના જણાવ્યા અનુસાર વખતો વખત રેલવેની હદમાં તેમજ સુરત શહેર હદ વિસ્તારમાં ચાલતા દારૂના દૂષણને દૂર કરવા બાબતે રજૂઆત કરવામાં આવી હતી, જે બાબતે કરવા પૂરતી નામ ખાતર કાર્યવાહી કરી હોય એવું મારું માનવું છે. છેલ્લા ઘણા સમયથી પોલીસ તંત્રમાં અહમના ઝઘડામાં લાગતા વળગતા પોલીસના માણસો ડમી નંબરના આધારે વિજિલન્સમાં બાતમી આપી રેડ પડાવતા હોય છે. સુરત ખાતે દારૂના ખેપિયાઓ દ્વારા વાપી, મુંબઈ, ગોવા અને નંદુરબારના રસ્તેથી ટ્રેન માર્ગે દારૂ મધ્ય ગુજરાતથી દક્ષિણ ગુજરાત સુધી ઉતારવામાં આવે છે. તેમજ ટ્રેનોના નામ, નંબર અને બુટલેગરોના લિસ્ટ સાથે રજૂઆત કરી હતી, છતાં પણ આંખ આડા કાન કરવામાં આવી રહ્યા હતા. છેલ્લા ઘણા સમયથી સુરત ખાતે તેમજ સુરત રેલવેની હદ વિસ્તારમાં જે કોઈ પણ સ્ટેટ વિજિલન્સ દ્વારા રેડ કરવામાં આવે છે તેમાં ઘર કા ભેદી લંકા ઢાહે જેવું પરિસ્થિતિનું નિર્માણ થયું છે. સ્ટેટ વિજિલન્સ દ્વારા છેલ્લા બે મહિનામાં જે રેડ કરવામાં આવી છે તે વખતે વાપી, વલસાડ પોલીસ સ્ટેશનમાં પ્લેટફોર્મ પર કયા પોલીસ કર્મચારીની નોકરી હતી તેમજ તે પ્લેટફોર્મ પર લાગેલા તમામ સીસીટીવી ફૂટેજ ચેક કરવા જરૂરી છે. રેલવેમાં મુસાફરી કરતા પેસેન્જરોની સુરક્ષાની જવાબદારી જેટલી મારી જાણ મુજબ જીઆરપીની હોય છે, આરપીએફના મુંબઈ ડિવિઝનના ઉચ્ચ અધિકારી સાથે સંકલન કરી વાપી, વલસાડ, ઉધના તેમજ સુરત આરપીએફના પણ અધિકારીની ભૂમિકા છે કે નહીં તેની પણ તપાસ થવી ખૂબ જ જરૂરી છે. તારીખ છ જુલાઈ બે હજાર પચીસના રોજ સ્ટેટ વિજિલન્સ દ્વારા રેડમાં જે દારૂ ઝડપાયો તે ક્યાંથી ચડ્યો હતો, કોની ફરજ દરમિયાન ચડ્યો તે પણ એક તપાસ કરવી જરૂરી છે. તેમજ જો રેડ કરનાર માણસો દ્વારા સુરત રેલવે સ્ટેશન પર રેડ કરી તે રેડ જ્યાંથી માલ ચડ્યો ત્યાં રેડ કેમ ન કરી? તેમજ છેલ્લા બેથી ત્રણ માસના સમય દરમિયાન વિજિલન્સ દ્વારા જે કોઈ પણ રેડ કરવામાં આવી છે તે માત્ર ને માત્ર સુરત રેલવેની હદમાં જ કેમ કરવામાં આવે છે તે પણ એક તપાસનો વિષય છે. તેમજ સૌથી વધુ જ્યાંથી દારૂ ચડે છે ત્યાં આજ દિન સુધી કેમ સ્ટેટ વિજિલન્સ દ્વારા રેડ કરવામાં આવતી નથી? ભૂતકાળમાં પણ સ્ટેટ વિજિલન્સની કામગીરી સામે પ્રશ્નો ઊભા થયા હતા. બુટલેગરો દ્વારા વિજિલન્સના બાતમીદારોને મોં માંગ્યા હપ્તા ના આપે તો વિજિલન્સ ત્યાં રેડ કરે અને પોતાની વાહવાહી કરાવે છે અને ઘણી વખત વિજિલન્સના બાતમીદારો વિજિલન્સનો ડર બતાવી દરેક પોલીસ સ્ટેશનમાં વહીવટદારો પાસે પણ વિજિલન્સના નામે લાખો રૂપિયા માંગે છે, ત્યારે કોઈ નિર્દોષ અધિકારી કે પોલીસ કર્મચારી ભોગ ન બને તેની તકેદારી રાખવા આપને વિનંતી છે. તેમજ હાલમાં પણ ઉચ્ચ અધિકારીઓને બચાવવા ખાતર નાના માણસોનો ભોગ લેવાયેલ છે તો તેની પણ તપાસ થવી ખૂબ જ જરૂરી હોય છે.
તેમજ આવનારા સમયમાં જો ખરેખર આપ આ દારૂની વેપ બંધ કરાવવા માંગતા હોય તો વાપી રેલવે સ્ટેશન ખાતે કાયમી એક સ્ટેટ વિજિલન્સની ટીમની રચના કરવામાં આવે અને ત્યાં ફિક્સ પોઈન્ટ મૂકવામાં આવે તો જ આ દારૂનો વેપલો બંધ થશે.
જી.
કલ્પેશ બારોટ, પૂર્વ સભ્ય, ઝેડઆરયુસીસી, વેસ્ટર્ન રેલવે. મારા દ્વારા વખતો વખત રેલવેમાં આઈજી સાહેબ, એસપી સાહેબને રજૂઆત કરવામાં આવેલી છે કે સુરત ખાતે વાપી, મહારાષ્ટ્ર, નંદુરબાર, ગોવા ટ્રેન મારફતે દારૂની હેરાફેરી કરવામાં આવે છે. ટ્રેનના નામ, નંબર અને સમય સહિત મેં રજૂઆત કરેલી. છેલ્લા ઘણા સમયથી વારંવાર રજૂઆત કરું છું, છતાં પણ રેલવે પ્રશાસન દ્વારા કોઈ કાર્ય કરવામાં ન આવતા તારીખ છ સાત બે હજાર પચીસના રોજ સ્ટેટ વિજિલન્સ દ્વારા સુરતમાં રેડ કરવામાં આવેલી હતી અને જેમાં ગઈકાલે જ પાંચ જેટલા પોલીસ કર્મચારીની બદલી કરવામાં આવી છે. કોની બદલી કેમ કરી એ મારો વિષય નથી, પરંતુ એટલું સ્પષ્ટ મારું માનવું છે કે ઉચ્ચ અધિકારીને બચાવવા માટે નાના પોલીસ કર્મચારીની બદલી કરવામાં આવી છે. મેં વખત વખત રજૂઆત કરી છે ટ્રેનના નામ સાથે અને રોજને હજારો પેટી દારૂ સુરત ખાતે આવી રહ્યો છે. સ્ટેટ વિજિલન્સ દ્વારા ચાલુ ટ્રેનમાં રેડ બતાવવામાં આવી છે. તો મારું કહેવું છે કે ભાઈ, તમે સુરતમાં રેડ કરો છો, ઉધનામાં રેડ કરો છો, ભેસ્તાન ખાતે રેડ કરો છો, જ્યારે સમગ્ર દારૂ વાપી ખાતેથી આવતો હોય, કેમ આજ દિવસ સુધી વાપીમાં સ્ટેટ વિજિલન્સ રેડ કરવામાં નથી આવી? વાપી પર દરેક ટ્રેનોમાં સો દોઢસો પેટી દારૂ ટ્રેનોમાં ચડે છે. આજ દિન સુધી સ્ટેટ વિજિલન્સ દ્વારા વાપી રેલવે સ્ટેશન ખાતે એક પણ રેડ કરવામાં આવી નથી. બીજું કે સ્ટેટ વિજિલન્સની કામગીરી પણ ઘણા અંશે શંકાસ્પદ દેખાય છે. કેમ કે સુરતમાં પાંત્રીસથી વધુ પોલીસ સ્ટેશન છે, અમુક જ પોલીસ સ્ટેશનમાં સ્ટેટ વિજિલન્સ રેડ કરવામાં આવે છે. હાલમાં સ્ટેટ વિજિલન્સમાં અધિકારી નથી, એટલા વિજિલન્સના બાતમીદારો શહેરમાં ફરે છે અને એ બાતમીદારો દારૂના અડ્ડા પર પૈસાની માંગણી કરે છે. જો પૈસા ના આવે તો સ્ટેટ વિજિલન્સના રેડ કરે છે અને સ્ટેટ વિજિલન્સના બાતમીદારો પોલીસના પણ તોડ કરે છે. જે તે પોલીસ સ્ટેશનમાં વહીવટદારોની નિમણૂક કરવામાં આવે છે એ વહીવટદારો પાસે પૈસાની માંગણી કરે છે. હું છેલ્લા ઘણા સમયથી રજૂઆત કરું છું કે ભાઈ, નવપુરા ગોલવાડમાં ખુલ્લેઆમ દારૂના અડ્ડા ચાલે છે, નામ સહિત રજૂઆત કરી છે, તો કેમ આ દિવસ સ્ટેટ વિજિલન્સે ગોલવાડમાં રેડ કરવાની જરૂર નથી પડી? કેમ ગોલવાડમાં રેડ નથી કરતા? ગોલવાડમાં ગલીએ ગલીએ દારૂ વેચાય છે. આ દિન સુધી સ્ટેટ વિજિલન્સ દ્વારા નવાપુરા ગોલવાડમાં રેડ કરવામાં નથી, એનું કારણ શું? એ પણ એક તપાસનો વિષય છે. અને ખાસ કરીને કે હાલમાં જે બદલી કરવામાં આવી છે એમાં ઉચ્ચ અધિકારીને બચાવવા માટે નાના કર્મચારીનો ભોગ લઈ અને આ તપાસ પૂર્ણ કરવામાં એવું મારું માનવું છે. એટલે ખરેખર આમાં ન્યાયિક તપાસ થવી જોઈએ. જે જે સપ્લાયરો જે લોકો જે પકડાય છે, નાના નાના ખેપિયાઓ પકડાય, પણ જે લોકો લાખો રૂપિયાના દારૂ વાપીથી સુરત ખાતે મંગાવે છે એમાંનો કોઈ આરોપી પોલીસે પકડો નથી કે આ તપાસમાં બતાવેલ નથી. એટલે જે બી તપાસના અધિકારીઓ એની ન્યાયિક તપાસ કરે, કોનો માલ હતો, જે વખતે ટ્રેનમાં માલ ચડ્યો વાપી સ્ટેશન એ વખતે કોની ફરજ હતી, સુરતમાં આવ્યો. મેં છેલ્લા ત્રણ મહિનાથી રેલવેના એસપીની રજૂઆત કરું છું કે પાર્સલ ઓફિસ પર ઘણી ખરી ગુનાખોરી થાય છે, તો ત્યાં આગળ પોલીસ ચોકી મૂકવામાં આવે.
આ દિન સુધી ચોકી મૂકવામાં નથી આવી, એનું કારણ શું એ પણ એક તપાસનો વિષય છે. અને જ્યારે માલ આવ્યો ત્યારે સ્ટેશન પર કોની નોકરી હતી? માત્ર એક બે ત્રણ માણસને સસ્પેન્ડ કરવાથી આ ભ્રષ્ટાચાર કે દારૂનું દૂષણ બંધ થવાનું નથી. ખરેખર જે પોલીસે દારૂના ધંધા બંધ કરાવવો હોય તેવું મારું માનવું છે કે વાપી જે દારૂનું હબ ગણાય, જ્યાંથી કરોડ રૂપિયાનો દારૂ સુરત ખાતે આવે છે, તો વાપી સ્ટેશન ખાતે જ તમે એક સ્ટેટ વિજિલન્સનો પોઈન્ટ મૂકો, કેમ મૂકવામાં નથી આવતું? વારંવાર માગણી માગણી કરવામાં આવે છે, પણ મને એવું લાગે છે કે એકબીજા અધિકારીને નીચા બતાવવા માટે અથવા જેને વહીવટ જોઈતો હોય એ લોકો સ્ટેટ વિજિલન્સના બાતમીદાર બનીને રેડ કરાવી અને ખોટા માણસોનો ભોગ લીધો છે, એવું મારું સ્પષ્ટપણે માનવું છે. આજે જ મેં રેલવેના આઈજી સાહેબને એક રજૂઆત કરી છે, એની નકલ મેં રેલવે એસપીને મોકલવામાં આવી છે. એમાં મારી ખાસ માંગણી છે કે સુરત રેલવે સ્ટેશનનો હદ વિસ્તાર કેટલો છે, વલસાડ રેલવે સ્ટેશનનો હદ વિસ્તાર કેટલો છે અને વાપી રેલવે સ્ટેશનનો હદ વિસ્તાર કેટલો છે. જે પણ દારૂ સુરતમાં આવે છે એ તમામ દારૂ વાપીથી ચડાવવામાં આવે છે. વાપીથી ટ્રેનમાં જો દારૂ ચડે અને પ્લેટફોર્મની બહાર નીકળે એટલે તરત વલસાડ પોલીસની હદ ચાલુ થઈ જાય છે અને પછી સુરતની હદ ચાલુ થઈ જાય છે. એટલે માત્ર પોતાના આર્થિક ફાયદા ખાતર જવાબદાર રેલવેના રેલવે પોલીસના ત્યાં ડિસ્ટાફના માણસો પોતાના અંગત ફાયદા ખાતર પૈસા લઈને દારૂ ચડાવી દે છે અને નિર્દોષ માણસોનો ભોગ લેવાય છે. એટલે મારી રેલવેના આઈજી સાહેબને અને રેલવેના એસપી સાહેબ પાસે મારી માંગણી છે કે મેં જે મુદ્દાસર આપને રજૂઆત કરી છે એમાં ન્યાયિક તપાસ થવી જોઈએ કે એમાં કોણ કોણ જવાબદાર છે. ઉચ્ચ અધિકારીના આશીર્વાદ વગર ખુલ્લેઆમ ગુજરાતમાં અને સુરતમાં દારૂની હેરાફેરી શક્ય નથી. એટલે આની એક ન્યાયિક તપાસ થવી જોઈએ અને જેટલી જવાબદારી રેલવે પોલીસની આવે છે એટલી જ જવાબદારી આરપીએફને પણ આવે છે. તો આ દારૂ કાંડમાં Vapi railway police, Vapi R P F, Valsad railway police, Valsad R P F અને સુરત રેલવે પોલીસના સુરત આરપીએફના કોણ કોણ જવાબદાર પોલીસ કર્મચારી, આરપીએફના કર્મચારી મળેલા છે, એની પણ રેલવેના આઈજી સાહેબે મુંબઈ ડિવિઝનના આરપીએફ અધિકારીએ સંકલન કરીને ન્યાયિક તપાસ બેઠાવવી જોઈએ અને જેટલા પણ કેમેરા લાગ્યા છે એ તમામ કેમેરા એ લોકોએ ચેક કરવા જોઈએ, તો આની અંદર કોણ કોણ સામેલ છે એ ખુલ્લું પડશે. બાકી માત્ર ચાર પાંચ પોલીસ કર્મચારીની બદલી કરવાથી આ કંઈ વસ્તુ બંધ થવાની નથી. જે ખરેખર જવાબદાર આમાં છે આ દૂષણની અંદર એ લોકો બચી ગયા છે. મોટા મગરમચ્છને બચાવવા માટે નાની માછલીઓનો શિકાર કરવામાં આવ્યો છે એવું મારું માનવું છે.
મુકેશ ગુરવ, Divyang News, સુરત. આ હતા અત્યાર સુધીના સમાચાર. નવી ન્યૂઝ, નવી અપડેટ સાથે ફરી મળીશું, ત્યાં સુધી જોતા રહો Divyang News.